જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું kathiyawadi ઢાબા સ્ટાઇલ vagharelo rotlo. તો આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ રોટલાને કકડાવેલો લસણિયો રોટલો પણ કહેવામાં આવે છે અને આ રોટલો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ગરમા ગરમ આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ રોટલો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ vagharelo lasaniyo rotlo. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બાજરીનો રોટલો લઈ લઈશું. રોટલો જેટલો ઠંડો હશે એટલો જ vagharelo rotlo ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે રોટલાને લઈ શકો છો. તો આપણે રોટલાને સૌથી પહેલાં એકદમ સરસ ટુકડાની અંદર કટ કરી લઈશું. તમે મિક્સરની અંદર પણ પીસી શકો છો અને આ રીતના તમે હાથ વડે પણ સરસ ચૂરમું કરી શકો છો. અત્યારે આપણે lasaniyo rotlo બનાવી રહ્યા છીએ એટલે આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આ રોટલો તમે બે દિવસ સુધી ખાઈ શકો છો, કારણ કે ડ્રાય રોટલો બે દિવસ સુધી એકદમ સરસ રહે છે. શિયાળામાં આ રીતના સાંજના ટાઈમે તમે ગરમા ગરમ રોટલો બનાવીને સર્વ કરી શકો છો અને ફક્ત પાંચ જ મિનિટમાં રોટલો બનીને તૈયાર થઈ જાય છે. આ રીતના આપણે રોટલાનો ચૂરો કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ રોટલાના એકદમ સરસ આપણે ચૂરો કરી લીધો છે. તો હવે આપણે રોટલાને એક સાઈડમાં રાખીશું. તો આપણે lasaniyo rotlo બનાવવાનો છે, તો તેની માટે આપણે પચીસથી ત્રીસ કળી લસણ લઈશું અને આપણે એકદમ સરસ લસણિયું મરચું બનાવીને તૈયાર કરીશું. તો આપણે ખાયણીની અંદર લસણ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરવાનો છે અને આપણે થોડુંક મીઠું એડ કરીને લસણની ચટણી આપણે તૈયાર કરીશું. મીઠું એડ કરવાથી લસણ જલ્દી ખંડાઈ જાય છે, એટલે ચટણી બનાવતી વખતે મીઠું તમારે ચોક્કસથી એડ કરી દેવાનું. તો અહીંયા આપણી લસણની ચટણી બનીને તૈયાર છે. હવે આપણે રોટલો વઘારી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈને આપણે થોડીક વાર માટે ગરમ થવા દઈશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો ડ્રાય રોટલાની અંદર તેલ થોડું તમારે વધારે જ એડ કરવાનું, એટલે રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે. અને અત્યારે હું સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું એટલે રોટલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું અને તૈયાર કરેલું આપણે લસણિયું મરચું એડ કરી દઈશું. મરચાંને આપણે તેલની અંદર અડધી મિનિટ માટે સરસ સાતળવા દઈશું. આ રીતના લસણને તમે થોડુંક તેલની અંદર ચડવા દેશો એટલે રોટલો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. ફક્ત તમારે અડધી મિનિટ જેટલું સાતળવાનું છે, વધારે તમારે બ્રાઉન નથી કરવાનું. અડધી મિનિટ પછી આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું.
બેથી ત્રણ લીલા મરચાં એડ કરી દઈશું. બંનેને આપણે થોડીક વાર માટે સાતળવા દઈશું. થોડુંક સંતળાઈ જાય એટલે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે ચોપ કરેલી એડ કરી દઈશું. તેને પણ આપણે એકાદ મિનિટ માટે સરસ સાતળવા દઈશું. ડુંગળી, લસણ અને મરચું આ રોટલાની અંદર સો ગણો સ્વાદ વધારી દે છે અને આ રીતના તમે લસણીયો રોટલો બનાવશો તો તમે શાક રોટલી ખાવાનું તો ભૂલી જ જશો અને તમે રોટલા વધારે બનાવીને આ રીતના રોજે લસણીયો રોટલો બનાવીને ખાશો એટલો ટેસ્ટી આ વઘારેલો રોટલો બનીને તૈયાર થાય છે. આપણે મીઠું પહેલેથી એડ કરેલું જ છે લસણની ચટણીની અંદર અને રોટલાની અંદર પણ મીઠું હોય જ છે, એટલે હવે આપણે મીઠાને સ્કીપ કરીશું. પણ તમારે જો મોડો રોટલો બનાવતા હોય તો તમે આ સમયે મીઠું એડ કરી શકો છો. ગેસ તમારે આ સમયે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમો ગેસ રાખીને તમારે આ ડુંગળી અને મરચાંને સાતળવાની છે. આ રીતના અડધી મિનિટ જેટલો સમય થાય એટલે આપણે તેની અંદર મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. મરચું આપણે પહેલેથી એડ કરેલું જ છે. અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. એકદમ સરસ આપણે ચટાકેદાર આ વઘારેલો રોટલો બનાવીને તૈયાર કરીશું, એટલે નાનાથી મોટા બધા જ આ રોટલો ખાઈને ખુશ થઈ જાય. જો પાંચ વર્ષથી નાના બાળક હોય અને તેમને તમારે આ રોટલો આપવો હોય તો તમે લીલા મરચાં અને ગરમ મસાલાને તમે સ્કીપ કરી શકો છો. મેં લસણી મરચું કાશ્મીરી લાલ મરચાંથી બનાવ્યું છે એટલે મેં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે આ સમયે પાંચ ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીં મેં અત્યારે થોડું ખાટું લીધું છે, તમે મોડું દહીં પણ લઈ શકો છો. દહીંને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે ગેસ થોડો ફૂલ કરી દેવાનો છે અને આપણે કન્ટિન્યુ આ રીતના દહીંનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવીશું. જો તમારે દહીં એડ ના કરવું હોય તો તમે રોટલો બની જાય પછી લીંબુનો રસ પણ એડ કરી શકો છો. રોટલાની અંદર દહીંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને દહીંનું પાણી બધું જ બળી ગયું છે. હવે આપણે જે તૈયાર કરેલો રોટલો છે તે આપણે એડ કરી દઈશું. સારી રીતે રોટલાને મિક્સ કરી લઈશું. તમારી બધી સામગ્રી તૈયાર હશે તો રોટલો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ગરમા ગરમ આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે રોટલાને બે મિનિટ માટે એકદમ સરસ થોડો ક્રિસ્પી થવા દઈશું. આ રીતના આપણે મિક્સ કરતા જઈશું અને રોટલાને આપણે ક્રિસ્પી થવા દઈશું. બે મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. જે લોકોને લોહી જાડું હોય છે તેમની માટે તો આ રીતના લસણ રોટલો ખૂબ જ ફાયદાકારક છે. અત્યારે મેં સૂકા લસણનો ઉપયોગ કર્યો છે, તમે લીલું લસણ પણ એડ કરી શકો છો. હવે આપણે છેલ્લે લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાની ફ્લેવર પણ રોટલાની અંદર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ રોટલાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ શિયાળા માટે સ્પેશિયલ લસણીયો બાજરીનો રોટલો. તો સવારે નાસ્તામાં કે સાંજે તમે ગરમા ગરમ આ રીતના લસણીયો રોટલો બનાવીને ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર કરી શકો છો અને ખાવામાં તો એકદમ સરસ ચટાકેદાર બનીને તૈયાર થયો છે. તો હવે આપણે રોટલા ઉપર થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો એકવાર તમે આ રીતના લસણીયો રોટલો બનાવીને ઘરમાં સર્વ કરશો તો ઘરના બધા જ વ્યક્તિ આ રોટલો ખાઈને ખુશ થઈ જશે અને વારે વારે તમને લસણિયા રોટલાની ડિમાન્ડ કરશે. અને તમે જ્યારે પણ રોટલા બનાવશો ત્યારે તમે એકથી બે વધુ રોટલા બનાવીને આ રીતના તમે લસણીયો રોટલો ચોક્કસથી બનાવશો. એટલો ટેસ્ટી અને ચટાકેદાર લસણીયો રોટલો બનીને તૈયાર થયો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે લસણિયા રોટલાની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લસણિયા રોટલાની રેસીપી કેવી લાગી. જો તમને આ લસણિયા રોટલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.